આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Chambers of Commerce and Industrial દ્વારા બજેટને લઈને પ્રતિક્રિયાઓ આપવામાં આવી છે. Vadodara ખાતે ચેમ્બર્સ ઓફ કોમર્સની જે આજે બજેટ રજૂ થયું તેમાં પ્રતિક્રિયા સામે આવી છે. ખૂબ સુંદર બજેટ જણાવ્યું છે. ઉદ્યોગકારો માટે પણ નાની મોટી ક્રેડિટ ફેસિલિટીમાં વધારો કરવામાં આવ્યો. સાથે જ ચેમ્બર્સ ઓફ કોમર્સ વીસીસીઆઈ દ્વારા જે માંગણી કરવામાં આવી હતી તે હજી સુધી સંતોષાઈ નથી, પરંતુ આશા પણ વ્યક્ત કરી રહ્યા છે કે તે સંતોષાશે. Vadodara ખાતે ઉદ્યોગકારો આ બજેટથી ખુશ થયા છે, તેઓ પણ માહિતી આપી રહ્યા છે.
Vadodara ના ઉદ્યોગકારોની ખૂબ મોટી આશા છે, કારણ કે આ સર્વવિદિત છે કે Gujarat એ એમએસએમઈનું બહુ મોટું હબ છે. Gujarat માં મધ્ય Gujarat એ એમએસએમઈનું ખૂબ એટલે ખૂબ મોટા પ્રમાણમાં ઉદ્યોગો અહીંયા છે. અમારી ઘણી બધી આશાઓ હતી, અમે લેખિત પણ મોકલ્યું છે. આશાઓ ફળીભૂત થાય એવું જરૂરી પણ નથી, પણ એકંદરે સંતુલિત બજેટ છે. સરકારે 5 મુદ્દાઓ સાથે ફોકસ કરીને આ બજેટને આપ્યું છે. સૌથી ખુશીના સમાચાર નાના અને મધ્યમ વર્ગ માટે છે, જેમને એમને એક્સપેક્ટેશન હતું એની કરતાં પણ કંઈક વધારે આપવાનો પ્રયાસ કર્યો છે. અમારી લાગણી એવી હતી કે અમને પણ એ બજેટની અંદર કોઈક જગ્યાએ સારી રીતે એમએસએમઈ રિપ્રેઝન્ટ થાય, પણ એમાં કદાચ અમે એવરેજમાં સફળ રહ્યા છીએ અને એકંદરે એમએસએમઈ માટે એવરેજ બજેટ છે. સામાન્ય અને મેજોરિટી લોકો માટે આ ખૂબ સારું બજેટ છે.
આજના બજેટ જોઈએ તો ઓવરઓલ બેલેન્સ બજેટ કહેવાય. એક રીતે બેલેન્સ કહેવાય, કેમ કે એ એમને બધા જ સેક્ટરને સમાવેશ કરવાનો પ્રયત્ન કર્યો છે. ફાઇન પ્રિન્ટ જોઈએ એટલે ડિટેલ ખબર પડશે કે આમાં એક્ઝેક્ટલી શું, કોને કેટલો ફાયદો થાય છે. એ ફાઇન પ્રિન્ટ બધા એનેક્શરો ઘણા છે, એમને કહે બોલતા ગયા અને એનેક્શરો કહેતા ગયા. ઓવરઓલ જે મોદી ગવર્મેન્ટનું જે લોંગ ટર્મ પ્લાનિંગ છે ગ્રોથ સ્ટોરીનું, એ ઓન ટ્રેક છે. બીજી વાત કરીએ એમએસએમઈની, તો એમએસએમઈની સેક્ટરની વાત કરીએ તો એમએસએમઈ સેક્ટરને જે એક્સપેક્ટેશન હતી એ બધામાં ક્રેડિટ ગેરંટી હોય એમાં વધારો થયો છે. બીજું કંઈક માઇક્રો ઇન્ડસ્ટ્રી હોય એમએસએમઈમાં, માઇક્રો, એને કંઈક કસ્ટમર્સ ક્રેડિટ કાર્ડ છે, એના અનાઉન્સમેન્ટ થયા છે, 10 લાખ ક્રેડિટ કાર્ડ. એટલે આ બધી ફાઇન પ્રિન્ટમાં આવશે, પણ એ બધા એનાઉન્સમેન્ટો સારા છે. બીજું સ્કિલ, કંઈક સ્કિલ માટેની સેન્ટર્સ ઓફ એક્સલન્સ બનાવવાનું પ્લાનિંગ છે વિથ ગ્લોબલ સ્ટાન્ડર્ડ. એ બધા એનાઉન્સમેન્ટ લોંગ ટર્મ છે અને એનો ફાયદો જણાશે ખરો.
વીસીસીઆઈના પ્રમુખ છે, Vadodara ને શું ફાયદો થયો ઉદ્યોગ?
Vadodara ની વાત કરો તો અમે અમારું સ્પેસિફિક રેકમેન્ડેશન કે કહો કે જે કહો તે અમે મોકલેલું કે અમને જે રીતે તમે નવા નવા ક્લસ્ટર્સ ડેવલપ કરી રહ્યા છો આખા ઇન્ડિયામાં, એ બહુ સારી વાત છે, પણ જે એક્ઝિસ્ટિંગ ક્લસ્ટર્સ છે, જેવું જીઆઈડીસી એસ્ટેટ છે, એવા Gujarat માં 10 એસ્ટેટો છે. એવા એસ્ટેટો આખા ઇન્ડિયામાં ઘણા બધા હશે, મહારાષ્ટ્રમાં હશે, જેવી રીતે મ્યુનિસિપલ સિટીઝ માટેનું જે 1 લાખ કરોડનું એનાઉન્સમેન્ટ આવ્યું કે સ્માર્ટ માટે, તો મ્યુનિસિપલ સિટીઝને એ લોકોને એક્ઝિસ્ટિંગ મ્યુનિસિપલ સિટીઝને ડેવલપ કરવી છે, એનું મતલબ એ થયો. એવી રીતે એક્ઝિસ્ટિંગ ઇન્ડસ્ટ્રીયલ ક્લસ્ટર્સને પણ ડેવલપ કરવા માટેનું એનાઉન્સમેન્ટ હોવું જોઈતું હતું એક, જેનાથી એક્ઝિસ્ટિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ અપગ્રેડ થાય. એ વસ્તુ આમાં ફાઇન પ્રિન્ટમાં હોય તો ખબર નથી, આમાં એનાઉન્સમેન્ટમાં નથી.
જી, શું નામ છે અને હોદ્દો આપનો?
હા, અંકુર પટેલ, પ્રેસિડન્ટ, વીસીસીઆઈ.
હું આલોક શાહ, વીસીસીઆઈનો જોઈન્ટ સેક્રેટરી છું અને વ્યવસાયે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. મારા હિસાબે ઇન્કમ ટેક્સમાં એ લોકોએ ઘણા બધા ચેન્જીસ કર્યા છે અને મેજર પાર્ટ ચેન્જનો જે છે એ ફાઇનાન્સ મિનિસ્ટરે એવું અનાઉન્સ કર્યું છે કે આવતા વીકમાં જે આપણો ઇન્કમ ટેક્સનો જૂનો કાયદો 1961નો હતો એને રિપ્લેસ કરીને એ નવો કાયદો લાવવા માંગે છે અને એમાં પણ ઘણા બધા ચેન્જીસ આવશે. એક મેજર ચેન્જ જે મધ્યમ વર્ગ અને લોઅર ક્લાસને છે, એમાં એ લોકોએ 12 લાખ રૂપિયા સુધીની ઇન્કમ પર કોઈ પણ ટેક્સ ના લાગે એ રીતે રિબેટની જોગવાઈ કરેલી છે. તદુપરાંત એ લોકોએ જે એમએસએમઈ અને બધા બિઝનેસવાળાઓ માટે છે, એમાં મેજોરિટી બધા જ જે પ્રોવિઝનમાં તમારાથી કોઈ પણ નાના મોટા ટેક્સના કમ્પ્લાયન્સ કરવાના રહી જાય અથવા તો ટેકનિકલ એરરને કારણે તમે કર્યા હોય પણ એ પૂરા ના થયા હોય, તો એને ડિક્રિમિનલાઇઝ કર્યા છે. જેનો અર્થ એવો છે કે કોઈ પણ એક્ટના એમાં તમારાથી મિસ્ટેકથી, સપોઝિંગ બાય ઇનોસન્સ, તમે એ ના કરી શકો તો એમાં તમને કોઈ પણ હરેસમેન્ટ કે તમને કોઈ પણ રીતની કરડગત કરવામાં ના આવે એવી રીતની વ્યવસ્થા ગોઠવી છે.
જીએસટીના શું ફેરફારો કર્યા છે અને જીએસટીના નંબરો મેળવવામાં હજુ ઉદ્યોગકારોને, વેપારીઓને મુશ્કેલી પડી રહી છે?
મારા હિસાબે એકચ્યુઅલી ફાઇનાન્સ મિનિસ્ટરે કસ્ટમ ડ્યુટી અને બીજા ઇનડાયરેક્ટ ટેક્સીસના અનાઉન્સમેન્ટ કરેલા છે, પણ જીએસટીના અનાઉન્સમેન્ટ દર વખતે જીએસટી કાઉન્સિલની મિટિંગ થયા પછી કરતા હોય છે. આ બજેટમાં એમણે જીએસટીને રિલેટેડ કોઈ અનાઉન્સમેન્ટ નથી કર્યા, પણ કસ્ટમ રિલેટેડ જે ઇનડાયરેક્ટ ટેક્સનો એક મેજર પોર્શન છે, એમાં લાઈફ સેવિંગ ડ્રગ્સ માટે એમણે ઘણી બધી આઇટમો પર ઝીરો ટેક્સનો રેટ કર્યો છે અને અમુક આઇટમો પર 5%નો રેટ કરેલો છે. તદુપરાંત કસ્ટમ ડ્યુટીમાં જે કસ્ટમ અધિકારીઓને અનલિમિટેડ ટાઈમ સુધી તમારા કેસીસ રીઓપન કરવાની સત્તાઓ આપેલી હતી, એ લોકોએ 2 વર્ષમાં કરી દેવાનું અને અમુક એક્સેપ્શનલ કેસીસમાં એમણે એક વર્ષનું એક્સટેન્શન લઈને ટોટલ 3 વર્ષમાં બધા જ અસેસમેન્ટ પેન્ડિંગ પૂરા કરી દેવાના, જે મારા હિસાબે ઘણું આવકારદાયક પગલું છે.
આપનું નામ, ડેઝિગ્નેશન?
હું આલોક શાહ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, વીસીસીઆઈમાં જોઈન્ટ સેક્રેટરી છું અને સીએનકે એસોસિએટ્સ એલએલપીમાં હું પાર્ટનર છું.
સારામાં સારો ફાયદો એ છે કે એમએસએમઈમાં જે 5 કરોડની લોન ગેરંટી હતી એ 10 કરોડ સુધીની કરી અને ઇન્ડિવિજ્યુઅલ 1.5 કરોડ સુધીની લિમિટ એ લોકોએ વધારી દીધી. અને ખાસ કરીને સેકન્ડ સ્ટાર્ટઅપ માટે જે 10 કરોડની ગેરંટી આપતા હતા નવા ઉદ્યોગકારોને, એ 20 કરોડની ગેરંટી કરી, એટલે ડબલ ફાયદો કર્યો. અને એઆઈ ટેકનોલોજીમાં 500 કરોડનું વધારાનું બજેટ ફાળ્યું, એ સૌથી વધારે સારું રહેશે.
શું નામ?
આર્ટી Kirit Vadalia, Honorary Joint Secretary, VCC.
જે ગ્રામીણ મહિલાઓ છે, ગ્રામીણ મહિલાઓથી લઈને શહેરી મહિલાઓ સુધીની બધી જ મહિલાઓ માટે એ લોકોએ મોટું સારું એવું બજેટ પાસ કર્યું છે કે મેડમ નિર્મલા સીતારામન અને નરેન્દ્ર મોદી બંને જણાએ થઈને જે અત્યારે જે બજેટ પાસ કર્યું છે એ સૌથી બેનિફિટમાં મહિલાઓ માટે છે કે જે ગ્રામીણમાં જે ગ્રામીણ ઉદ્યોગ કરે છે અને એની સાથે જે શહેરમાં પણ સખી મંડળો એ ભેગા થઈને જે ઉદ્યોગ કરે છે એના માટે સારો એવો બેનિફિટ એ લોકોએ આપ્યો છે.
શું ખાસ અભિનંદન આપશો મહિલાઓને?
એ લોકોને એન્કરેજ કરી રહ્યા છે કે અત્યારે એમએસએમઈ માટે પણ એ લોકોએ 2 કરોડ સુધીનું લોન પાસ કરશે એના માટેનું પણ એ લોકોએ બજેટ જાહેર કર્યું છે. તો એ લોકો સ્વાવલંબી થઈને પુરુષોની સાથે હાથ મિલાઈને ચાલી શકશે.
નામ?
રિદ્ધિ શાહ.